ગોંડલ અને રીબડા એ બંને હવે વર્સિસમાં ચાલુ થયું હોય એવો માહોલ ઘડાયો છે. એવો માહોલ એટલા માટે ઘડાયો છે કેમ કે જયરાજસિંહની એન્ટ્રી અમિત ખૂંટ કેસમાં થઈ અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ભૂગર્ભમાં હોય એવા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટમાં 3 મહિના દિવસે એક સગીર યુવતીએ ફરિયાદ કરી કે રીબડાનો જે અમિત ખૂંટ છે, જે જયરાજસિંહનો સમર્થક છે, એ અમિત ખૂંટે એના પર દુષ્કર્મ આચર્યું છે અને એને કેફી પીણું પીવડાવીને લઈ ગયો હતો અને પછી એની સાથે આ કૃત્ય કર્યું છે. એ ફરિયાદ જેવી કરવામાં આવી એટલે ફરિયાદ કર્યાના બીજા દિવસે અમિત ખૂંટ નામનો જે યુવક છે રીબડામાં પોતાની વાડીએ પોતાનું જીવ ટૂંકાવી દે છે અને એના ખિસ્સામાંથી મળે છે સુસાઇડ not, જેમાં એણે લખ્યું છે કે મને હની ટ્રેપમાં ફસાવવાનું આ આખું કાવતરું છે અને કાવતરામાં રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહનો હાથ છે. એ કેસની જ્યારે પણ વાત સામે આવી, જેવી એ માહિતી મળી કે અમિતે અંતિમ પગલું ભર્યું છે, જયરાજસિંહની એન્ટ્રી તરત જ આ કેસમાં થઈ. જયરાજસિંહ જાડેજા ગોંડલથી પહોંચ્યા રીબડા, એ પરિવારજનોને મળ્યા અને ત્યાર પછી આ કેસની અંદર એન્ટ્રી થઈ ગણેશ ગોંડલની, જે સીધા પહોંચ્યા રાજકોટ સિવિલ હોસ્પિટલ અને ત્યાં પહોંચ્યા પછી પરિવારજનોના નિવેદન આવ્યા. પરિવારજનોએ એવું કહ્યું કે અમે જ્યાં સુધી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ. એ ગઈકાલની એમની માંગ હતી અને આજ બપોર સુધી એમની આ જ માંગ યથાવત હતી. પણ અંતે પોલીસે સમજાવટ કરી અને અંતે એમણે મૃતદેહનો સ્વીકાર કર્યો. પણ આ કેસની અંદર મૃતદેહનો સ્વીકાર કર્યા પછી રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જેના પર આખા દિવસ ગઈકાલે બહુ જ ચર્ચાઓ થઈ, રાત્રે એમનો વિડીયો પણ આવ્યો. એમનો વિડીયો આવ્યો એટલે એમણે એવી સ્પષ્ટતા પણ આપી કે આજે આખો કેસ બન્યો છે એમાં અમારો કે મારા સંતાનોનો કોઈ હાથ નથી અને જેને પણ ફરિયાદ કરી છે એ યુવતી હયાત છે, એ યુવતી હયાત છે તો પોલીસ એની તપાસ કરશે તો ખબર પડી જશે. બાકી બધી જ રીતે પોલીસ તપાસ કરી શકે છે. યુવતીને ન તો અમે ફોન કર્યો છે કે યુવતીએ ન અમારો કોન્ટેક્ટ કર્યો છે અને બધું જે છે એ તપાસમાં સામે આવી જશે. પણ આ કેસની પાછળ જયરાજસિંહનો હાથ છે એવો એમણે આરોપ લગાવ્યો અને આરોપ લગાવ્યા પછી એ ભૂગર્ભમાં હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે રીબડામાં ભેગું થવાનું છે એવી એક પ્લેટ પણ વાયરલ થઈ રહી છે. એ સમાચારો અને એવો ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પણ આ બધાની વચ્ચે સૌથી મહત્વની વાત એ છે તો રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ ફરાર છે, ભૂગર્ભમાં છે એવા સમાચાર સામે આવ્યા છે અને એમના ફોન પણ સતત સ્વિચ ઓફ આવી રહ્યા છે. આગળ આ કેસમાં શું થાય છે જોવાનું રહેશે. તમામ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.